તું વાત કર ને, લે મને આ બધું અવળું તને નહીં ગમતું યાર.
પણ તું વાત એ તું કરા નહીં કરતો હતો, તું ગમે એને
તમારી જોડે મેં કરી તમારી જોડે વાત કરવાની
હલો,
તુકારા કરતો હોય ને એને દેતો, એને દેતો, તું ફોન દેતો.
ઈચ્છા.
લે વાત કર.
એમ નહીં, તારે સંજય યાર વાત કરવી છે મારે.
હેલો. તો સંજય તો બોલા.
પણ સંજય ને દેતો.
બોલો.
તું તુકારા નહીં કરતો હો, તું ગમે એવો સમજી લેજે. તું એક તો સિનાળવા વેડા કરી પાછો મને તુકારા કરશો તું.
ના ના, હું કઈ કરું છું યાર તમને.
એમ નહીં, નાલાયક એક તો કોકની છોડીઓ ના ભગાડશો ને પાછો તુકારા વેડા કરશો મને તું. તું હમણાં બોલે કે તું તું કરશો એટલે
તમને હું આને કહું છું યાર, વાત કરવાનું તમને ના કહું.
એમને કોકની દીકરીઓને તું એક તો ઘરમાં બે આડી જાય, કોકને ઘરે દાણા જોવા જશો ને ભવાયા વેડા કે સિનાળવા.
હલો.
હા વડીલ, કોણ બોલો?
રાજુભાઈ.
હે ભાઈ,
રાજુ રાજુ.
ક્યાંથી રાજુભાઈ બોલો?
બોરસદ તાલુકામાં.
હા, બોરસદ તાલુકામાંથી.
હા, કાંધરોટી.
કઈ કાતરોટી ગામ કયું તમારું?
કાંધરોટી.
જિલ્લો?
જિલ્લો આણંદ, તાલુકો બોરસદ, મુકામ કાંધરોટી.
બરોબર બરોબર. રાજુભાઈ આખું નામ કયું?
સનાભાઈ પરમાર.
બરોબર. હા હા, બોલો બોલો, આપણે કઈ સમાજમાંથી બોલો?
દરબાર પરમાર છે, મૂડી પરમાર.
મૂળી પર. વાહ ભાઈ વાહ, સરસ. બોલો બોલો.
તો શું બોલીએ, અમારી જોડે તો 8મા મહિનાથી ખેલ ખેલાઈ રહ્યા હે.
શેના ખેલ?
છોકરીને 3 વાર ઉઠાઈ, પણ હવે કઈ ખબર નહીં પડતી, રાજકારણ મળ્યું હે શું હે કઈ જણાતું નહીં. પીએસઆઈ ની અમે પૂછવા જતા તાત્કાલિક બદલી થઈ ગઈ રાતોરાત.
હા હા,
ડીએસપી પર બધું ડીએસપી ને આપણે 8મા મહિનામાં આલી હતી અરજી.
મારી વાત સાંભળો, તમારે મેટર શું છે પહેલેથી મને જણાવો.
પહેલેથી મેટર એવું હોય કે મારી છોકરીને ઉઠાઈ ગયો તાંત્રિક એક ભુવો, અમારા ગામનો જ છે.
હા હા
એ 8મા મહિનાની પહેલા 13 તારીખે લઈ ગયો, ફરી પાછી રાત્રે ઘરે આવી ગઈ. ત્યારે હું ઘરે નતો, હું પૂના હતો, ગાડી ચલાવું, ડ્રાઈવર હું.
હા
તો છોકરીનો ફોન આવ્યો, પપ્પા મને બચાવી લો.
હા
એટલે પછી હું ત્યાંથી ગાડી મૂકીને આવતો રહ્યો ઘરે. ઘરે આવ્યો તો છોકરીને ઉઠાઈ લીધેલી હતી. પછી 4 દિવસ અમે ગોતવામાં કાઢ્યા, પોલીસ સ્ટેશનમાં દોડાધામ કરી, પોલીસમાં ના ફરિયાદ લખી, ના કેસ લખ્યો, કશું જ નહીં.
હા
એમાં પીઆઈ હતા એસડી વસાવા,
હા
બરોબર. તો એ અમે પછી બધા આણંદમાં આલ્યું ડીએસપી સાહેબને લેખિતમાં, તો મીડિયા થ્રુ આલ્યું હતું, તો એમને બી કંઈ નહીં એના લીધો.
હા હા હા
પછી ફરતી 4 દિવસ આરોપી અમારી જોડે જ ફરતો રહ્યો, પણ ચોથે દિવસ અમને ખબર પડી ગઈ છેલ્લે દિવસ કે આ ભાઈ ગુનેગાર છે.
હા
એ ભાઈને ફોન કર્યો એટલે એ ભાઈ અમારાથી ફરાર થઈ ગયો.
હા, બરોબર. હવે તમે તમારી દીકરી કેટલી ઉંમરની હતી?
22 વર્ષ.
શું નામ હતું તમારી દીકરીનું?
મનીષાબેન.
મનીષાબેન રાજુભાઈ પરમાર.
હા, પરમાર.
બરોબર. હવે તમારી દીકરીને લઈ જવા વાળો કોણ છે?
સંજય ચુનારા.
સંજયભાઈ સુનાર. એ કઈ સમાજમાંથી?
એક દેવી પૂજક.
એવું ન બોલે, આપણે દેવી પૂજક બોલો એટલે શું છે કે આપણે કાયદા વિરુદ્ધ નહીં બોલવાનું આપણે.
હા, ના, કાયદા વિરોધ તો ક્યાં બોલીએ આપણે?
ના, હવે જો આપણે
કાયદાનો વિરોધ એમને કર્યો, આપણે ક્યાં કર્યો?
હા, હવે એ જે તમારી ઘરે શું કામ આવતા હતા એ ભાઈ?
એ તો ખાલી આપણે આ છોકરી, જે છોકરીને હે ને, એ છોકરીને તકલીફ હતી.
હા
પેલા અમે અમદાવાદ રહેતા હતા ને, તો એને તકલીફ હતી, તો એ ભાઈ તે ઘડી આવું બધું નતો કરતો.
હા
તે ઘડી એવું એમની મોટી માતા આવે ને, હડકમય માતા,
અરે છોકરીને શું તકલીફ હતી?
છોકરીને એવું કઈક આમ વર્ગેલું જ હતું. એટલે આમ હા, એટલે કે પપ્પા મને કારું કારું આવે હે લેવા માટે, પણ કે એવું કે તારી માતાજી મને લેવા નહીં દેતી.
બરોબર, વળગાળ હતો. હા હા હા.
આપણે આ ભાઈને વાત કરી એટલે એ ભાઈએ કીધું કે હું મારા માતાને પૂછી જોઉં. એટલે એની મોટી માતા જે હડકમય માતા કે ને,
જે આ સંજયભાઈ સુનારા છે, દેવી પૂજક ભાઈ છે, એનું આખું નામ શું છે?
હા હા, એ સંજયભાઈ રમણભાઈ ચુનારા,
એ કયા ગામના છે?
અમારા ગામના જ છે, કાંદરોટીના જ છે.
કાતરોટીના. હા હા હા.
હા
હવે ઈ ભાઈ શું માતાજીનું ભોવા હતા કે કઈ રીતનું હતું?
હા, બુવા હે, બધું પબ્લિક આવતું હતું, પણ હવે આ બુવા ના કહેવાય ને, હવે અમને માતાજીઓ રૂઠે, આ ભુવા ના કહેવાય.
હા, એ તો શિનાળવા કહેવાય, ભોવા થોડા કહેવાય દાદા.
હા, છીનારવા કહેવાય, બરોબર.
તમારે ઘેરે આવતા હતા ભોવા આવડો?
હવે હા, એટલે અમારા બાજુમાં ત્યાં ઘર આવ્યું, બહુ દૂર નહીં, એક જ ખેતર આડું હે.
હા
તો એને એની મોટી માતાને એ મને કે મારા મોટી માતા એ મને 1.5 આલ્યો, 2.5 આલ્યા, અને કે મોટી માતા એવું કે આ છોકરીનું ખોરે લઈ લેવું.
હા હા હા
તો ભાઈ માતા મટાડતી હોય તો મને કોઈ વાંધો નહીં, બરોબર.
હા હા.
એટલે એ રીતે અમારો સંબંધ એટલે આવો ગામમાં રહેતા હોય એટલે આજુબાજુમાં આવે જાય.
હા, એ તો ગામમાં રહેતા હોય એટલે સંબંધ હોય, પણ હવે આવા નાલાયકો છે, આવા ભુવા છે ને, બધા શિનાળવા જ હોય દાદા.
હા હા, હવે અત્યારે છોકરીને એને એવું કઈક કરી દીધું છે, આ વસીકરણ ને એવું બધું, તો છોકરીને શું બેહોશ જ રહે.
હા,
જે છોકરી મારી હતી એ અત્યારે હાલમાં નહીં.
એટલે છોકરી એની જોડે છે અત્યારે?
હા, અત્યારે એની જોડે જ છે.
કેદી ભાગી ગયા, કેદી લઈને ઉયો ગયો ઈ?
8મા મહિનાથી વાત ચાલતી હતી, પણ પોલીસે અમને પછી અહીંયા આગળ 10મા મહિનામાં બોલાયા અને કીધું કે તમારી છોકરીએ લગ્ન કરી લીધા.
હા,
હવે અત્યારે જ્યાં ત્યાં એ લોકો છોકરીને જ આગળ કરે, કારણ કે
ભુવાને મારી વાત સાંભળો તમે, ભુવાના કુંવારો છે ભુવો?
ના, એના બે છોકરા હે ને,
છોકર તો એનો લગ્ન ન થાય દાદા, તો એને મૈત્રી કરાર કરાય છે.
તો પણ એ પોલીસ નહીં માનતી એવું.
પોલીસ પણ પોલીસે મૈત્રી કરાર કરાયો હોય ને, ફ્રેન્ડ તરીકે મિત્ર તરીકે રહેતા હોય આવડા, સમજાણું તમને? અરે
ના, એ તો કે કાયદેસર કોર્ટ લગ્ન થયા એવું કે પોલીસ સ્ટેશનમાં, આપણને કોઈ કાગળ નહીં બતાયા.
તો પણ તો એનું છૂટું થઈ ગયેલું હોય. મારી વાત સાંભળો, તો એનું છૂટું થઈ ગયેલું છે. પોલીસ સ્ટેશન કયું લાગે તમારે?
નહીં નહીં નહીં, અહીં વિરસદ.
વીરસદ પોલીસ સ્ટેશન લાગે ને?
હા,
તો એનો નંબર છે સાહેબનો કોઈનો તમારી પાસે?
ના ભાઈ ના,
વીર
તમે ફોન કરશો તો અમને લઈ જશે. અમને એવા
નો લઈ જાય ને તમને થોડા લઈ જાય, હું કાર્ય કરશું ભલામણ, તમને થોડા લઈ જાય. તો પોલીસ વાળા રાતોરાત પટ્ટા ઉતરી જાય ને, નોકરી ઉતરી જાય તમને લઈ જાય તો.
ઓ બાપુ, પણ અમને ખાલી અમે છોકરીને મળવા બોલાયા હતા તો એમને બે બાપ બેટાને 24 કલાક અંદર ગાલ દીધા હતા. તો
એટલે તો એને વિરુદ્ધ લખાયું હોય તમારે
હા, ના વિરોધ નહીં, પહેલે દિવસથી પોલીસ આપણા વિરોધમાં જ ચાલે દે છે. પોલીસને શું સરકારને અમારે જો લેવાનું એ કઈ ખબર નહીં પડતી.
એવું નથી દાદા, મારી વાત તમે સાંભળો. છોકરી વિરોધમાં લખાયું હોય કે ભાઈ મારા માવતર છે ને મને હેરાન પરેશાન કરે છે, આવું લખાયું હોય, તમે સમજ્યા આખી વાત?
નહીં, એવું તો નતું. પોલીસ સ્ટેશનમાં અમારા સામે જ પેલા કેસ બનાવી દીધો તો રાતે કે છોકરીને મારઝૂડ કરવા આયા એટલા માટે અમે તાત્કાલિક 151 લગાવી દીધી.
હા, એ કેસ બન્યો કે નહીં? 151 181 બન્યો છે.
હા.
કેમ કે એ મારઝૂડ કરવા આવ્યા એવો કેસ બનાવી દીધો એને.
પછી
એ ઓલા સામે લખાયું હોય એટલે બનાવે, નકર એમ તો ન બનાવે ને.
પછી
હવે તમારે શું કરવું છે દાદા, કયો?
મારે તો મારે છોકરી લાવવાની અને મારા જે બધું થયું ને એ બધું અત્યારે એમને આપણે એવું નહીં કે આપણે પેલી કે આપણે જતાય નહીં, જઈએ તો પોલીસ આપણને આઈને લઈ જાય.
હા હા.
પોલીસ તો એમ.
નહીં નહીં, એ તો એ પોલીસ ન લઈ જાય એમ તમે પૂછપરછ કરી શકો. તમ તારે હું તમારી હારે છું ને, હું એને કાયદાકીય રીતે તમને છે ને બધું કહે કે ભાઈ આ રીતના તમે હાલો, એટલે પોલીસ વાળા છે ને એને તમને હાજર કરી દે. પણ જો મૈત્રી કરાર તરીકે મિત્ર તરીકે રહેતા હોય ને દાદા, તો અત્યારે શું છે કે 22 વર્ષની તમારી દીકરીની ઉંમર છે, બરોબર?
હા,
તો એનો અધિકાર છે કે એ પુખ્ત વય કહેવાય, એટલે એ ગમે ત્યાં રહી શકે, બરોબર? એની મરજીથી.
તો એ તો છોકરી જોડે સર્ટી એવું બનાવ્યું કે મારે 2 મહિના થઈ જાય, 3 મહિના થઈ જાય. છોકરી અહીંથી ઘરેથી ગઈ ને તારે એને કોઈ તકલીફ જ નથી એવી.
હા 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 હા. તમારે ત્યાં કેટલા ટાઈમથી આવતો હતો ભુવો?
એટલે આ બધું ભૂવો તો અમે લોકડાઉન પછી અમદાવાદમાંથી આવેલા, એ પછી તો લગભગ વરસ વરસ પછી આવ્યો છે, એટલે વરસ 2 વર્ષથી આવતો હતો સમજો ને. પણ ત્યાં લગીને એવું કઈ, હા, એટલે એવું કઈ હતું નહીં, કારણ કે મારી નાની છોકરી બીજી હે ને એ આરે ને આરે જ રે.
હા, એ તમારા કોન્ટેક્ટમાં હતો ને? હા હા.
પણ આને જે કર્યું ને એ 3 મહિનાની અંદર તંત્ર મંત્ર કરી દીધા.
એવું તંત્ર મંત્ર ન હોય દાદા, આ પ્રેમ છે, સમજાણું? પ્રેમમાં માતાજીના નામે છે ને છોકરીને બોળવી દીધી છે.
પણ પ્રેમ પહેલા જયારે છોકરી 18 તારીખે, 8મા મહિનાની 18 તારીખે અમારી બાજુ બોલી, બરોબર, છોકરીને હાજર કરી, પીએસઆઈ ના મારવાની જગ્યાએ માર માર્યા.
હા.
હું તમને ફોટા બી મોકલી દઈશ.
કોને માર્યા?
એ આ પીઆઈએસડી વસાવાએ દારૂ પીધેલી આધારમાં અમે અહીંથી 7 થી 8 જણ રાત્રે લેવા ગયેલા તો એ
પણ તમને માર્યા કોને? તમને માર્યા કે સામેવાળા વ્યક્તિને?
છોકરીને મારી એના બાજુ બોલવા માટે, પણ છોકરી બોલી નહીં.
છોકરીને માર્યા. હા તો હા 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 હા.
પછી એ છોકરી અમને સોંપી દીધી. પછી મેં પીએસઆઈ ને કીધું કે સાહેબ, અમને ગાડી ઇકો ઠોકીને જતી રહી રાત્રે, એમાં અમારી છોકરી હતી.
હમ
તો પીએસઆઈ ગારો બોલવા બાદ દારૂ પીધેલા હતા એટલે મારા બેન ને બેન બધા આયેલા.
હમ. પીએસઆઈ નો નંબર તમે મને ગોતીને આપશો? મળશે ખરો તમારી પાસે?
બાપુ, પોલીસ સ્ટેશનમાં ઉભા નહીં રહેવા દેતા, એ નંબર આલે ખરા?
કાંઈ વાંધો નહીં, તો પોલીસ સ્ટેશન તો બધું રેડી થઈ જાય. હવે તમારે જે આ ભુવાનો નંબર છે તમારી પાસે?
હા હા, એ તો હશે.
ભુવાનો નંબર મને આપો તો થાય. તો
હા, તો એ આપું ને. એની બૈરી કેસ કરવા ફરે હે, પણ એનો કેસ કઈ લેતા નહીં.
હા, એની બૈરી નંબર છે તમારી પાસે?
એન પપ્પાનો હે.
ભુવાના પપ્પાનો?
હા, ના ના, એ છોકરીને જે એની બૈરી હે ને એના પપ્પાનો.
હા, તો પણ એની બૈરી હારે વાત થાય એની પત્ની હારે?
હા, તો હું એમને વાત કરીને પછી તમને નંબર આલું, એનો વાત કરાવું તમને.
કાંઈ વાંધો નહીં, વાત કરો ને. આ વિડીયો વાયરલ કરું, તમારી મંજૂરી છે ને?
અરે બિંદાસ કરો ને, આથી બીજું શું કરવાનું? અમે તો મોટા એવા એવા પોસ્ટર છાપેલા હતા કે તમને મોકલાવડાવું, હેડો ને અત્યારે.
તમે એ બધા પોસ્ટર્સ આપે એ વાત ભૂલી જાઓ તમે. હવે જે અત્યારે તમે મારી પાસે આવી ગયા ને એટલે તમારો કેસ સોલ્વ થઈ જાય, બરોબર છે?
હમ. હા,
પણ તમે, હું તમને શું કહું, છોકરીના ફોટા મને મોકલો ને ભુવાના ફોટા મારા મોકલો આમાં.
અને પેલા નંબરે મોકલી દો, હાલો.
હા, ભુવાનો નંબર મોકલો, બરોબર?
હા,
સંજય ભુવો છે ને, મેલડીમાંનો ભુવો છે?
ના, મોટી માતા હે.
તો મોટી માતા તો આમાં બધી મોટી માતાઓ જ છે, તો કઈ માતા આપણે ગણવી?
એ તો
આપણે મોટ બાપુની માં એ મોટ બાપુની બાઈ મોટી માતા જ ગણાય.
હા બરોબર છે.
તો હવે આને કઈ બાઈ ગણવી આપણે?
હડકમય ભાઈ.
હડકાઈ બાઈ.
હા, તો હડકાઈ તો હડકાયા કરતી ને.
તો હડકાઈ બાઈ હોય તો હડકતો હાલતો ગામને ન કરડી જાય.
હા, તો હું એ તો કહું એને અડકવા કેમ નહીં થતો? માતા એનું નામ બદનામ કરી રહી.
આને ઊંધો હડકવાયેલો છે, હમણાં છોકરીનો હડકવાયેલો છે.
હા બરોબર, સાચી વાત છે તમારી.
આ હડકાઈ માતાને સડક છોકરીનો હડકા આવેલો છે એટલે છોકરીને લઈને ભાગી ગયા.
હા હા, તો કઈ નઈ, હું તમને આપું, ચલો.
નંબર બોલો ને તમે ભુવાનો.
નંબર તો કર્યા, નંબર બોલજો પેલાનો. જતુન બોલે.
ભુવાનો નંબર બોલો.
કોને? એનો નહીં, આનો નંબર કયો હતો? 90 73 59
73 59
090
090 પછી
676.
676.
હા, 676.
શું નામ છે? સંજય સુસારા સુનારા.
સુનારા. હા
વાંધો નહીં, વાત કરું છું. હાલો ને હું છે એને.
હા હા.
હલો,
કોણ?
સંજયભાઈ સુનારા બોલો.
હા, કોણ બોલો?
સાગરભાઈ બોલું. સંજયભાઈ
ક્યાંથી
મહુવાથી બોલું.
બોલો? શું કામ હતું?
કામમાં તો કેમ સંજયભાઈ તમે વ્યવસ્થિત વાત તો કરો, ડાયરેક્ટ કેમ કેમ શું કામ હતું એમ પૂછવા છો.
બોલો ને, શું કામ હતું?
હવે આપણે જે ઓલા રાજુભાઈ છે સંજયભાઈ, રાજુભાઈ તમારા ગામના,
કોણ? હા તે.
તેમની દીકરી તમે મનીષાબેન, તમારી સાથે લવ મેરેજ કરેલા છે?
હા. હા.
તમે આપણે કઈ સમાજમાંથી આવો છો સંજયભાઈ?
હું દેવી પૂજક છું.
બરોબર બરોબર. હવે તમે માતાજીના ભુવા છો?
હા, બોલો ને.
પણ માતાજીના ભુવા છો એમ?
હા હા.
મેલડી માતાના ભુવા કે મોટી માતાના?
બોલો ને, મેલડી માતાનો.
બરોબર. હવે તમે એની ઘરે જોવા જતા હતા અને તમે એ દીકરીની હારે કાંઈક પ્રેમ કર્યો છે એવું છે ને?
હા.
હા, ને આજે તમારા ઘરે તમારા લગ્ન થઈ ગયેલા છે?
હમ.
હલો.
હેલો.
હા, કોણ મનીષાબેન બોલો?
હા, કોણ?
હું બેન સાગરભાઈ બોલું છું બેન,
કઈથી?
મહુવાથી બોલું બેન.
એટલે કોણ છો તમે?
હું કાર્યકર છું બેન, સામાજિક કાર્યકર બોલું.
અચ્છા, બોલો.
હવે આ સંજયભાઈની સાથે તમે લવ મેરેજ કરેલા છે બેન?
હા.
બરોબર. હવે એને એક બે દીકરા છે, એને બાઈ છે.
હમ. હમ.
હા હા.
હમ.
એટલે બેન તમારે ત્યાં માતાજીનો આ ભૂવો છે જોવા આવતો હતો ને તમને દાણામાં જોઈને તમને ભળવી દીધા?
ના, એવું કશું નતું, એવું કશું નતું. જોવા આવતા હતા ને હતું એવું કશું નઈ, મારે ઘર જોડે જ હતું ઘર.
હા હા.
અને એમાં લવશીપ થયેલું, એવું બધું કશું છે જ નહીં.
પણ લવ છે તો બે દીકરાના બાપની યાર લવ છે એમ હું કઉ છું, એની બાઈ છે.
એ તો લવ કઈ જગ્યાએ થાય, કોણ જોડે થાય, એ બધું ના હોય, થયા પછી થયા.
પણ બેન વાત તમારી રાઈટ છે, તમારા માવતર અત્યારે રોવે છે, તમારા માવતરનો ફોન મારામાં આવ્યો છે રાજુભાઈનો કે ભાઈ આ મારી દીકરીને લઈને વયો ગયો છે અને બે છોકરાનો બાપ છે, તો તમને આવો પ્રેમ કેવો એમ?
હા હા.
માતાજીના નામે આ ધતિંગ વેડા કર્યા અને આવા ધંધા હું કામ કર્યા એમ મારું કહેવાનું બેન.
માતાનું એ કોઈ ધતિંગ વેડા ના હોય, હવે થઈ ગયું એ થઈ ગયું, થયા પછી કોઈ એમાં એ ના હોય.
પણ હવે તમે તમારે અહીંયા તમારા માવતરનું એમ કહેવાનું છે કે તમે હવે ઘરે
હમ. આ વાતને 3 મહિના થયા અને બહુ પછી લોબુ ચલાય ચલાય કરવાનું ના હોય ભાઈ.
અરે બેન તમારી ઈચ્છા શું છે?
મેં તો ઈચ્છા હોય તો જ કર્યા હોય ને.
પણ તો એને એને તમે એની બાઈ છે એના લગ્ન કરેલા છે, એને થોડો કઈ છૂટો છે.
એ તો બધું પોલીસ સ્ટેશનમાં વિરસદ જઈને તમે વાત કરી લેજો, એવું કરજો.
અરે બેન એ તો વાત હું કરી જ લે, હું નહીં મૂકું વાત તમ તારે.
હમ.
પણ જે તમે આ શિનાળવા વેડા કર્યા છે ને એની છતાં બાયડી છે ને એની હારે તમે આ શિનાળવા વેડા કર્યા, બે છોકરાને મુકાવ્યા છે.
હા. એટલે ત્રણ ત્રણ બાયડીઓ લોકો રાખતા હોય, આમાં શેના છે નારવા ધંધા?
પણ ત્રણ ત્રણ બાયડું રાખે છે બેન, વાત તમારી સાચી છે, પણ એનું છૂટું નથી થયું ને તમે લગ્ન કરી લીધા છે એમ હું કહું.
એને બાયડીને નહીં તકલીફ, એને નહીં તકલીફ ને લોકોને શું તકલીફ?
તો તમને તકલીફ નથી ટૂંકમાં, તમારે એની જોડે રહેવું છે એમને, તમે ધરાવતો તો તમે ધરાવતો એ જ તમે મૂકશો એમને ટૂંકમાં.
હા, તો જ કર્યા હોય ને. હા.
તમે પછતાવો બેન, હું તમને સાચું કહું છું. તમારા જે આજે તમે અત્યારે તમારા માવતર રોવે છે ને એટલે.
એ તો પસ્તાવ, એ તો મેં ભૂલ કરી હશે તો પસ્તાવો.
પણ બેન તમે આવા હું કામ ધંધા કર્યા? આ બે છોકરાનો બાપ આ તમને એની બાયડીનો નથી થયો, એના છોકરા નથી થયો, તમારો થવાનો છે.
મારોય નહીં થાય એમાં શું નવાઈ, નહીં થાય નહીં.
તો પણ તો તમને આવું આવું મગજ તમારું કઈ રીતનું છે બેન? તમે લાંબો વિચાર જ નથી કર્યો, તમે દરબારની દીકરી થઈને આવા ધંધા કરો છો બેન.
એટલે ધંધા ના કહેવાય, આ ઘડી બધી જગ્યાએ મોં મારે ને એને ધંધા કહેવાય.
પણ આ ઈ જ છું ને, ઈવડો તો મોં મારે જ છે ને બધી જગ્યાએ.
તમે જોવા આયા તા ભાઈ બધે જ મોં મારે એવું?
આ તો એની આ પણ ઈ જ છે ને, ભવો શિનાળવો જ છે. તમે તમને લઈને ભાગી ગયો, કાલે સવારે બીજીને લઈને ભાગશે.
હમ. હમ. એકે કીધું કે ના મોન લેવાય કે છે એનારો હોય એવું પેલા જોવું પડે, ઝાંખવું પડે, બધી રીતના એ કરવું પડે.
અરે પણ બેન એવું કે કીધું તમે એના ઘરમાં સવો કે નહીં અત્યારે, એ કયો પેલા.
તો હું તો એની જોડે જ છું ને.
હા, તો તમે 3-4 મહિના એની ઘરે સવો બરોબર, એની બાય છે, એને દીકરા છે, તો એના દીકરાનો ન થયો, એનો બાપ એનો એનો એના જણનો નથી થયો, તમારો શું થાય?
હમ.
તમે આને તમે શું કામ આને ખોટા જિંદગી બગાડો છો? મારું એમ કહેવાનું છે તમારે.
કોની જિંદગી બગાડે? પણ મારી જિંદગી હું મારી મરજીથી એ કરું ને તમને બધાને શું તકલીફ?
પણ બેન એવી વાત નથી, તમે મારી હું કાર્ય કરું, તમારા માવતર મારી આગળ રોવે છે, તમારા માવતર કે મારી દીકરીને લાવો એટલા માટે તમને હારા હાટું કહું છું, બાકી મારે તમે ભાડમાં પડો મારે શું લેવા દેવા છે?
હા.
હું તો એક સમાજના આગેવાન તરીકે, કાર્યકર તરીકે હું તમને હાજી હાજી સીધી સલાહ દઉં છું બેન. અને આ એની બાયડીનો ન છે તમારો શું થઈ જવાનો, હું એમ કહું છું. હાલો
હા બોલો ને, હું જ વાત કરું છું.
સંજયભાઈ, તમારે તમારા બૈરી છે બરોબર, તમારે પત્ની છે.
મારી વાત સાંભળો ને, હું શું કહું છું કે હવે એની મરજી છે અત્યારે તો મારે તો પેલી કશું જ થાય નહીં.
હા,
હું બધું જ જાણું છું, હું માણસ જ છું.
તમારે બેની મરજી થઈ છે ને?
મારી વાત સાંભળો ને.
તમે મારી વાત સાંભળો સંજયભાઈ.
હું માણસ જ છું, મને બધી ખબર પડે છે, મને હું જાણું છું. તો એની મરજીથી બધું એ કરેલું, એને એનું પેલું એ કરેલું, એટલે એ બધી મેટરમાં એ લડે છે, હું લડતો જ નથી.
હા,
એટલે ભાઈ તું વાત કરતા
એટલે કેમ એની મરજીથી કરેલું છે? તમે ત્યાં જોવા દાણા જોવા જતા હતા ને તમે છોડીને ફસાવી દીધી લઈને ભાગી ગયા.
ક્યાં તમે એ જોયું છે? આખા કોમ જોણા છે, ઉપરથી મારા પૈસા મારું આ તે.
હા, પણ એ આખું ગામ તમે ત્યાં તમારી મોટી
ચાલો વાત સાંભળો ને, હું શું કઉ છું તમને.
માતાના દાણા જોવા તમે ત્યાં જતા હતા.
મારી વાત સાંભળો ને, હું શું કહું તમને કે તમે એ બધું તમને કીધું છે કે દોણા જોડાવા આવે છે, આવું કરવા આવે છે, બરોબર ને?
હા
તો એ બધું હોય તો કે મારા માતાજીના પૈસા ત્યાં આગળ છે, હું આપતો હતો ત્યારે જ બધું થતું હતું, તો એ પૈસા અપાવો ને મારા ભાઈ, મોટી માતાના આ થયું છે, આ ફલાણું કર્યું છે, આવું કર્યું છે, એ બધું કરવાની જરૂર નથી એવું કહો ને તાર.
હા હા, પણ એ તો પૈસા તમે એને તમે પૈસા આપતા બરોબર, એ તો વ્યવહારિક વાત હતી ને.
હા.
તો એ તો વ્યવહારિક વાત થઈ ગઈ ને, પૈસા તમે આપતા દેતા લેતા, એ તો બધા પાડોશી સૌ પૈસા લેતા દેતા, વ્યવહારિક વાત થઈ.
હમ.
પણ તમે આજે તમારા બાય છે, તમારા છોકરા છે, છતાં તમે શિનાળા વેડા કરીને તમે આવા છોકરીને ફસાવી દીધી, 22 વર્ષની છોકરીને.
તું વાત કર ને, લે મને આ બધું અવરું મને કામ નહીં ગમતું યાર.
પણ તું વાત એ તું કરા નહીં કરતો હતો, તું ગમે એને તુકારા
તમારી જોડે મેં કરી ના તમારી જોડે વાત કરવાની
હેલો.
કરતો હોય ને એને દેતો, એને દેતો, તું ફોન દેતો
જરૂર છે.
લે વાત કર.
એમ નહીં.
હેલો.
તારે સંજય યાર વાત કરવી છે મારે,
તો સંજય તો બોલા.
પણ સંજય દેતો.
બોલો.
તું તુકારા નહીં કરતો હો, તું ગમે એવો સમજી લેજે. તું એક તો સિનાળા વેડા કરી પાછો મને તુકારા કરશો તું.
ના ના, હું કઈ કરું છું યાર તમને.
એમ નહીં, નાલાયક એક તો કોકની છોડીઓ ના ભગાડશો ને પાછું તુકારા વેડા કરશો મને. તું હમણાં બોલે કે તું તું કરશો એટલે
તમને હું આને કઉ છું યાર, વાત કરવાનું તમને ના કહું.
એમને કોકની દીકરીઓને તું એક તો ઘરમાં બે આડી જાય, કોકને ઘરે દાણા જોવા જશો ને ભવાયા વેડા કે સિનાળા.